Kadi ભાજપમાં ફરી જૂથવાદ. MLA રાજેન્દ્ર ચાવડા અને નીતિન પટેલ ગ્રુપ વચ્ચે જૂથવાદ. MLA રાજેન્દ્ર ચાવડાની સ્નેહ મિલન પત્રિકામાંથી નીતિનભાઈ પટેલનું નામ ગાયબ. એપીએમસીના સ્નેહ મિલન કાર્યક્રમમાંથી ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડાનું નામ ગાયબ. એક જ દિવસમાં ભાજપના બે સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયા. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હારૂન નાગોરી આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. હારૂન, Kadi ભાજપમાં ફરી એકવાર જૂથવાદ જોવા મળી રહ્યો છે.
મહેસાણાના Kadi ભાજપમાં ફરી એકવાર જૂથવાદ જોવા મળી રહ્યું છે, કારણ કે એક જ દિવસની અંદર બે કાર્યક્રમની આમંત્રણ પત્રિકા બહાર આવી છે, જેમાં સ્નેહ મિલન કાર્યક્રમ છે. 22/10ના રોજ એપીએમસી દ્વારા આ કાર્યક્રમ યોજાશે સ્નેહ મિલન. તે જ દિવસે 11 વાગે ધારાસભ્યના સમર્થકો દ્વારા પણ કાર્યક્રમ યોજવામાં આવે છે. એટલે કહી શકાય એક જ દિવસે બે આમંત્રણ પત્રિકા છપાઈ છે ને બંને આમંત્રણ પત્રિકા અલગ અલગ જગ્યાએ આ કાર્યક્રમ યોજાય છે. જોકે એક તરફ રાજેન્દ્ર ચાવડાનું જૂથ છે તો બીજી તરફ એપીએમસી એટલે કહી શકાય કે નીતિનભાઈ પટેલના જે સમર્થકો છે તેમનું જૂથ છે. બંને જૂથોએ અલગ અલગ કાર્યક્રમો યોજીને જે ભાજપનો આંતરિક વિવાદ છે, જૂથવાદ છે તે સામે આવ્યો છે.